મારું નામ લક્ષ્મીબેન મોતીભાઈ છે. મારી શાળાનું નામ ભરવાડવાસ પ્રાથમિક શાળા છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આ છે અમારી શાળાની તોફાની ગેંગ. આજે તે નાટક ભજવશે.
ફોટા પાડવા બેન, બેનના ફોટા પાડવા, બેનના ફોટા પાડવા.
આ છે ચિંટુ, તેનો ધંધો આખો દિવસ સુયા જ કરવાનો. આ છે મિન્ટુ અને પિન્ટુ, તેમનો ધંધો છે આખો દિવસ મોબાઈલમાં ગેમો રમવાનો.
ચલા બોલ, આ બાજુ ફર.
ઓ બેન, ઓ બેન, વાઈફાઈ ચાલુ કર ને, મારી ગેમ અધૂરી રહી ગઈ. તો તું ગૂગલમાં ડાઉનલોડ કરી લેજે ને.
તું તું બોલ, દેશ પ્રેમનું શું?
આપણા દેશ પ્રેમનું શું?
તું જ બોલ.
આજે છવ્વીસમી જાન્યુઆરી છે. આપણે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવાની છે.
ગૂગલમાં ડાઉનલોડ ગેમ થશે.
ગૂગલમાં ગેમ ડાઉનલોડ થશે. દેશ પ્રેમ થોડો કોણને થાય?
ચાલો પેલાના.
એ તો આપણે કરવું પડશે.
ઓય
એ તો આપણે કરવું પડશે.
ઓય હર્ષિલ, તું જતો રહે જા. એના પેલું ઝાડવાળું તું બોલી જા, હરખલાનું.
અલા ચિંટુડા, તું આખો દિવસ શું શું કરે તો ઝાડ તેની હાથે મોટું થઈ જશે. અલા ચિંટુડા પિંટુડા, તું તો તમે તો આખો દિવસ ફોનમાં ગેમો રમો તો ઝાડ તેની તમારી આંખો ફૂટી જશે.
આમ ફર.
આપણા દેશના અસલી હીરા તો આ છે. અત્યારે.
આય પાવડો લઈ લે, પાવડો. અહીં આગળ આવીને બોલ બેટા. બસ,
હું છું સૈનિક. હું દેશ હું દેશની રક્ષા કરું છું રાત દિવસ.
બરાબર છે. હું નથી ઠંડી જોતો.
હું ઠંડી કે ગરમી નથી જોતો.
શીખવાડ ને, શીખવાડ એને.
હું માઇનસ ડિગ્રીમાં પણ દેશની રક્ષા કરું છું અને કરતો રહીશ.
હું ખેતરમાં ખેતરમાં ખેતી કરું છું અને કઠોળ, ખેડું અને
શીખવાડ.
ઘઉં, બાજરી નાખું છું અને મારા ખેતરમાં ઉગે છે અને તમે બધા ખાવ છો. નમસ્તે. મારું નામ છે ડોક્ટર મુન્ના.
શીખડ.
મારું નામ છે ડોક્ટર મુન્નાભાઈ એમબીબીએસ. હું લોકોની સેવા કરું છું અને લોકોની જાન પણ બચાવું છું.
હું છું એક શિક્ષક. હું બધા બાળકોને ભણાવું છું. હું બધા બાળકોને સારા સંસ્કાર આપું છું. હું બધા બાળકોને સારા
જીવનનું જીવનનું ઘડતર જીવન.
જીવનનું ઘડતર કરું. નમસ્તે.
બોલ હર્ષિલ, હવે તું ઊભા થા.
ચિંટુ, પિન્ટુ, મિન્ટુ, આજથી ફોનમાં ગેમો રમવાની. આપણે પણ આવા દેશના સાચા હીરા બનીશું. ભારત માતા કી. નમસ્તે.